હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો તો આજે આપણે સાદું સિમ્પલ બટાકાનું શાક વઘારીશું. તમે કેવી રીતે વઘારો છો કોમેન્ટમાં જરૂરથી કહેજો. બધું મિક્સ કરતા હોય લોકો, ડુંગળી નાખતા હોય બધું, પણ આપણે આજે સાદી સિમ્પલ રીતે એનું શાક વઘારીશું. ચલો, માં થોડું લઈશું તેલ. તમને કીધું એ રીતે તમે તમારા શાકને જેટલા તેલમાં વઘારતા હો એટલું તેલ લેવાનું. કોઈ બી કેટલું બી નાખે આપણે એમાં ધ્યાન નહીં આપવાનું ફ્રેન્ડ, કારણ કે ઓઇલ ને મસાલા કેવી વસ્તુ છે કે તમારા ઘરે જેટલા ખવડાવતા હોય એટલા જ લેવાના. ચલો તો ફ્રેન્ડ, એના માટે મેં મસ્ત બટાકા ધોઈ સમારીને પાણીમાં લઈ લીધા છે અને એમાં જ ખાલી હું એડ કરીશ મીઠો લીમડો, કોથમીર, મરચાં અને ટામેટું, બીજું કંઈ જ નહીં. ચલો તો મસ્ત સારી એવી અડધી ચમચી જેટલી આપણે રઈ એડ કરીશું અને રઈ એકદમ તતડે, તડ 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 થાય પછી જ તમારે શાક અંદર ઉમેરવાનું. એનું બહુ જ મસ્ત ટેસ્ટ બી બહુ મસ્ત આવે અને સ્મેલ બી બહુ જ મસ્ત લાગે છે ફ્રેન્ડ. તમે આ રીતે ચોક્કસથી બનાવજો એકવાર. ચલો, હજુ રઈ તતડી નથી, રઈ તતડે પછી હું એમાં મીઠો લીમડો, કોથમીર, મરચાં એડ કરી દઈશ, પછી બટાકા અને 5 મિનિટ રહીને હું અંદર ટામેટું એડ કરીશ, કારણ કે આપણે ખુલ્લું શાક વઘારી રહ્યા છે. પહેલાંથી ખટાશ એડ કરી દઈશું તો એનું મજા નહીં આવે. આઈ ફ્રેન્ડ, એટલી મસ્ત સ્મેલ આવી રહી છે ને, જે રઈ ફૂટી છે એની, જે કાચી રઈમાં નહીં આવતી સ્મેલ. ચલો, આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો. ટેસ્ટ અનુસાર તમારે અંદર મરચું એડ ના કરી દેવાનું. તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતે મરચું એડ કર્યું છે, ધાણા જીરું એડ કર્યું, ટેસ્ટ પ્રમાણે મેં મીઠું એડ કર્યું અને હળદર એડ કર્યું. તમારા ઘરે જે રીતે મસાલા વપરાતા હોય એ રીતે ફ્રેન્ડ એડ કરી લેવાના અને મસ્ત એને મિક્સ કરી અને 5 મિનિટ એકલા તેલમાં એને ચડવા દેવાનું. હું તમને બતાવું, મોઢામાં તમને ચડ્યું બી નહીં હોય શાક અને પાણી આવી જશે, ઈચ્છા થઈ જશે ખાવાની. તમે જો આ રીતે શાક વઘારશો. હવે 5 મિનિટ આપણે એને એકલા તેલમાં મસ્ત ચડવા દઈશું અને રસા માટે પછી 1-2 ગ્લાસ તમારે જે પાણી એડ કરવું હોય એ કરવાનું ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, 5 મિનિટ થઈ ગઈ છે એટલે હું ટામેટાં એડ કરીશ અને બરાબર ટામેટાને મિક્સ કરી અને 1 ગ્લાસ પાણી રેડી દઈશ. જેટલો તમારે રસો જોઈતો હોય, આ લગ્નમાં શાક બને ને એવો તમને ટેસ્ટ ચોક્કસથી લાગશે ફ્રેન્ડ. હવે હું 1 ગ્લાસ જેટલું પાણી રેડીશ, કારણ કે મારે લચકા પડતું શાક કરવું છે ને. જો બતાવું તમને ફરીથી. હવે આને આપણે 5થી 10 મિનિટ ઢાંકી દઈશું અને મસ્ત શાક ચડે ત્યાં સુધી રાહ દેખીશું. ચલો તો આપણે 10થી 15 મિનિટ થઈ ગઈ શાક વઘારે ફ્રેન્ડ. ગરમી હે પણ શાક આપણે ખુલ્લું વઘાર્યું છે, બહુ જ ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગી રહ્યો છે. ટેસ્ટની તમે કહેશો કે રીતે ખબર પડી, પણ સ્મેલ ઉપરથી એવું લાગી રહ્યું. એના વચ્ચે આપણે હલાવા કરીએ એટલે થોડું આદત તો હોય આપણે. જો બતાવું તમને, હા, મેં બાજુમાં મારી રોટલી બી કરી લીધી છે ફ્રેન્ડ. ઓ વાવ, બહુ જ મસ્ત શાક થયું છે. બતાવું તમને, ચડી બી ગયું છે. આપણે ગેસ કરી દઈશું બંધ. જો ફ્રેન્ડ, સહેજ તમે એમાં હું એનો ગતરો દબાવીશ ને એટલે તમને આઈડિયા આવશે છે ને. આ છે ખુલ્લું બટાકાનું વઘારેલું શાક. તાસળામાં ચોક્કસથી વઘારજો, બહુ જ મજા આવે ફ્રેન્ડ. છે કેટલું મસ્ત લાગે છે એકલું બટાકાનું શાક, નહીં અંદર વટાણા કે નહીં કશું જ, અડધું ટામેટું ખાલી, એ બી તમે એડ ના કરવું હોય તો ના કરતા, પણ એકવાર આ રીતે ચોક્કસથી બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગશે. ટેસ્ટ બી બહુ જ મસ્ત લાગશે અને દેખાવમાં તો મસ્ત લાગી જ રહ્યું છે. ચલો, હું તો ટેસ્ટ કરી લઈશ, મને તો બહુ જ ઈચ્છા થઈ ગઈ છે, કારણ કે મારો ટાઈમ થઈ ગયો છે જમવાનો અને મેં રોટલી બી બાજુમાં કરી લીધી. તો હું તમને ટેસ્ટ કરીને કહું કેવું બન્યું છે ફ્રેન્ડ. હા, સ્મેલ બહુ જ મસ્ત આવી રહી છે. દેખાય છે તમને? બરાબર દેખાતું નહીં હોય. ફ્રેન્ડ, ખરેખર એકવાર બનાવજો આ રીતે ખુલ્લું શાક કુકર વગર, બહુ જ મજા આવશે. Bye friend.